નમસ્કાર પશુપાલક મિત્રો, ગુજરાત પશુ વિશે માહિતી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે ન હો તો પ્લીઝ ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો કોઈ ભાઈને અમારી ચેનલમાં માહિતી મૂકી હોય તો નીચે આપેલા વોટ્સઅપ નંબર ઉપર મેસેજ કરવો. જો કુલ મિત્રો પશુની વાત કરવી તો ચાર ભેંસું વેચાવા આવી છે અને ચાર ગીર ગાય વેચાવા આવી છે. તેમાં ગીર ગાય છે, એક વાસળી છે અને એચએફ ગાય પણ છે, જે દસથી બાર લીટર દૂધ આપે તે, અને એક બળદની જોડ વેચવાની છે અને એક ઘોડી વેચવાની. એટલા પશુ કુલ વેચવાના છે, દસ પશુ. હવે જો આપણે મિત્રો એક નંબર ઉપર વાત કરવી તો જાફરાબાદી ભેંસ વેચવાની છે, જે વેતર ચોથું વેતર છે, મોટી ઉંમરની ભેંસ છે. બે દિવસ થયા વિવાણી અને નીચે પાડો છે અને પારું ઉપર દોવા દે છે અને સાવ સોજી અને ફૂલ જવાબદારી સાથે દેવાની છે. પાંચ લીટર દૂધ પાંચ લીટર દૂધ છે અત્યારે અને છ સાત લીટર દૂધ કરશે તેવું ભાઈનું કહેવાનું છે. સાવ સોજી અને ફૂલ જવાબદારી સાથે દેવાની છે આ ભેંસ. જો આ ભેંસની કિંમતની વાત કરીએ તો ભાઈએ નેવું હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો મિતભાઈ પાસે જોવા મળશે. ગામ છે ગોઢાણા, પોરબંદર. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. જો બે નંબર ઉપર વાત કરવામાં આવે તો ભેંસ વેચવાની છે, જે અઠ્યાવીસ દિવસની વિવાયેલી છે અને સાડા પાંચ સાડા પાંચ લીટર દૂધ છે બંને ટાઈમ અને નીચે પાડી છે અને સાવ સોજી અને ફૂલ જવાબદારી સાથે દેવાની છે. અને જો આ ભેંસની કિંમતની વાત કરવી મિત્રો તો પંચ્યાસી હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો ધીરાભાઈ પાસે જોવા મળશે. ગામ છે મોવાણ, જામ જામખંભાળિયા, દેવભૂમિ દ્વારકા. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. જો મિત્રો આપણે ત્રણ નંબર ઉપર વાત કરવામાં આવે તો ભેંસ વેચવાની છે, જે વેતર ત્રીજું વેતર છે અને બાર દિવસ થયા વિવાણી તેને અને નીચે પાડો છે. હાલમાં સાત સાત લીટર દૂધ કરે છે અને સાવ સોજી અને ફૂલ જવાબદારી સાથે દેવાની છે અને આઠથી નવ લીટર દૂધ કરશે તેવું ભાઈનું કહેવાનું છે. તમે જોઈ શકો છો, સારામાં સારી ભેંસ છે, ઊંચાઈ લંબાઈ પૂરી. અને જો આ ભેંસની કિંમતની વાત કરવી તો ભાઈ એક લાખ પાંચ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે આ ભેંસ? તો સામતભાઈ પાસે જોવા મળશે. ગામ છે પાડથર, ખંભાળિયા, દેવભૂમિ દ્વારકા. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. ચાર નંબર ઉપર વાત કરવામાં આવે તો ભેંસ વેચવાની છે, જે વેતર બીજું છે અને દૂધની વાત કરવી તો ચાર લીટર દૂધ છે અને પાંચ દિવસની વિવાયેલી છે અને છથી સાત લીટર દૂધ આવશે તેવું ભાઈનું કહેવાનું છે. નીચે પાડી છે અને સાવ સોજી અને ફૂલ જવાબદારી સાથે દેવાની છે આ ભેંસ. અને જો આ ભેંસની કિંમતની વાત કરવી મિત્રો તો ભાઈએ એંસી હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો કરીમભાઈ પાસે જોવા મળશે. ગામ છે નવા ગામ, ભાણવડ, દેવભૂમિ દ્વારકા. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. જો પાંચ નંબર ઉપર વાત કરવામાં આવે તો ઓરિજિનલ ગીર ગાય દેવાની છે, જે પેલું વેતર છે અને દસ દિવસ થયા વિવાણી તેને. તમે જોઈ શકો છો, ગાય એકદમ બેસ્ટ ક્વોલિટીની ગાય છે અને છ છ લીટર દૂધ હાજર છે તે અત્યારે હાલમાં ફિલહાલ. અને નીચે વાસળી છે, સો ટકા ગીર વાસળી છે. તમે જોઈ શકો છો, કાન બાન કટબત. કિંમત બાવન હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો રાજભાઈ પાસે જોવા મળશે. ગામ છે બોડીદર, ગીર ગઢડા, સોમ ગીર સોમનાથ જિલ્લામાં તમને આ ગાય જોવા મળશે. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. છ નંબર ઉપર વાત કરવામાં આવે તો એચએફ ગાય વેચવાની છે, જે વેતર બીજું છે અને બેથી ત્રણ દિવસની કાચી છે અને દસથી બાર લીટર દૂધ આવશે તેવું ભાઈનું કહેવાનું છે અને સાવ સોજી અને ફૂલ જવાબદારી સાથે દેવાની છે. તો આ કિંમતની વાત કરવી મિત્રો આ આ ગાયની તો નેવું હજાર રૂપિયા ભાઈ કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો ભરતભાઈ પાસે જોવા મળશે. ખાંજાદોર ગામ છે, હાઈવેની કાંઠે વાડી આવેલી છે અને જિલ્લો છે જુનાગઢ. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ જોઈ શકો છો. સાત નંબર ઉપર વાત કરવામાં આવે તો ગીર વાસળી વેચવાની છે, જે અઢી વર્ષની ઉંમર છે અને તેના માતાના મિલ્ક રેકોર્ડની વાત કરીએ તો આઠથી નવ લીટર દૂધ હતું. ઓરિજિનલ ગીર વાસળી છે, તમે જોઈ શકો છો, કમ્પ્લેટ સારામાં સારી. અને જો આ વાસળીની કિંમતની વાત કરીએ તો પાંત્રીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો વિનોદભાઈ પાસે જોવા મળશે. ગામ છે પાડોદર, કેશોદ, જુનાગઢ. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે સાત નંબરના કોષ્ટકમાં જોઈ શકો છો. તો આઠ નંબર ઉપર વાત કરવામાં આવે મિત્રો તો ગાય વેચવાની છે, જે વેતર ત્રીજું છે અને દસથી પંદર દિવસની કાચી છે અને સાત સાત લીટર દૂધ આવશે તેવું ભાઈનું કહેવાનું છે. ઊંચાઈ લંબાઈ પૂરી છે અને સાવ સોજી અને ફૂલ જવાબદારી સાથે દેવાની છે. અને જો કિંમતની વાત કરીએ તો પાંત્રીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો ઉદયભાઈ પાસે જોવા મળશે. ગામ છે દેવગઢ, મેંદરડા, જુનાગઢ. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. નવ નંબર ઉપર વાત કરવામાં આવે તો બળદ વેચવાના છે, જે હજી પલોટવાના બાકી છે અને ઉંમરની વાત કરવી તો સાડા ત્રણ વર્ષની ઉંમર છે. સાવ સોજા અને ફૂલ જવાબદારી સાથે દેવાના છે. અને કિંમતની વાત કરવી આ બળદની, દેશી બળદ છે, તો ત્રીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો કરીમભાઈ પાસે જોવા મળશે. ગામ છે નવા ગામ, ભાણવડ, દેવભૂમિ દ્વારકા. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. દસ નંબર ઉપર વાત કરવામાં આવે તો ઘોડી વેચવાની છે, જે ઉંમર છથી સાત વર્ષની ઉંમર છે અને રેવાલ ચાલ ચાલે અને કૂદે પણ છે. બાલ ભમરીની ચોખ્ખી છે અને દેવમણી છે અને સાવ સોજી અને ફૂલ જવાબદારી સાથે દેવાની છે. જો કિંમતની વાત કરવી તો પંચ્યાસી હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો કુલદીપભાઈ પાસે જોવા મળશે. ગામ છે કરિયાણા, બાબરા, અમરેલી. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. જય હિન્દ, જય ભારત.